પસાર કરવા પણ કોઈને આવવાને દેવું નથી ને વોટિંગ પણ અમારે કોઈને કરવું નથી.
રસ્તાઓ બહુ ખરાબ છે, એની માટે અમારે ફળિયામાં વાહન આવી શકતું નથી.
હા, આ ગામ છે નસવાડી તાલુકાનું કુકરદા ગામ, કે જ્યાં ભૂલે ભટકે પણ કોઈ ગાડી આવી જાય તો ડુંગર ચડતા તેને ફીણ પડી જાય છે. કુકરદા ગામના કેટલાક ફળિયા ડુંગર પર આવેલા છે. કાચા, ઢોળાવવાળા અને પથરાળ રસ્તા પર શું એકસો આઠ એમ્બ્યુલન્સ આવી શકે ખરી? નસવાડી તાલુકાના કુકરદા ગામની સૌથી મોટી જો સમસ્યા હોય તો તે કાચા રસ્તાની છે. રાત્રિના સમયે આ જ ગામની એક પ્રસૂતા મહિલાને પ્રસવ પીડા ઉપડી. આખી રાત કણસતી રહી, પરંતુ કાચા રસ્તાને લઈને એકસો આઠ ગાડી ત્યાં સુધી ના પહોંચી અને સવારના સમયે ખાનગી વાહનની વ્યવસ્થા કરી તેને પાંચ કિલોમીટર દૂર આવેલા મુખ્ય રસ્તા પર, કે જ્યાં એકસો આઠની ગાડી ઊભી હતી, ત્યાં જીવના જોખમે ખાનગી વાહનમાં તેને નાખી અને મુખ્ય રસ્તા સુધી લઈ જવી પડી હતી. આપ જોઈ શકો છો કે આજે ખાનગી વાહનમાં જે પ્રસૂતા મહિલાને નાખી અને આજે કાચા અને ઢોળાવવાળા રસ્તા પર આજે વાહન ચાલકે જીવના જોખમે ફૂલ સ્પીડે તેને લઈ જઈ અને જ્યાં એકસો આઠ ઊભી હતી ત્યાં તેને પહોંચાડી હતી. આપ જોઈ શકો છો કે આજે રસ્તો છે બિલકુલ ઉબડ ખાબડ રસ્તો છે, પથરાળવાળો રસ્તો છે, ઢોળાવવાળો રસ્તો છે, પરંતુ આ જે ચાલક છે તે ચાલકને આ મહિલાને એકસો આઠ સુધી પહોંચાડવાની તેને ચિંતા હતી અને આખરે તેને ગમે તેમ કરીને એકસો આઠ સુધી તેને પરિસ્થિતિનો સામનો તેઓ કરતા હોય છે. અને ખાસ કરીને ચોમાસાના સમયની અંદર કોઈક બીમાર પડે અથવા તો પ્રસૂતા મહિલા હોય તેને દવાખાને સુધી પહોંચાડવાની ખાસ મુશ્કેલી નડતી હોય છે. ચોમાસાના સમયની અંદર ચારપાઈ એટલે કે ખાટલાની અંદર અથવા તો ઝોલો બનાવીને પરિવારજનો તેને મુખ્ય રસ્તા સુધી લઈ જતા હોય છે.
મારી છોકરીનો દુખાવો થયો હતો, દિલાવરીનો કે દિલાવરીનો હતો. એને દસથી અગિયાર વાગે એવો દુખાવો થયો હતો. એના માટે અમે રસ્તાની સુવિધા નહીં, તો એની માટે અમે રાત્રે વાહન અમારે એમ્બ્યુલન્સ આવે એવી નહોતી. એની માટે અમે રાત્રે દિલાવરી ઘર કરવા માટે રાખી રાત રાખીને બેસી રહ્યા હતા, પણ દિલાવરી નહીં થઈ અમારે. એની માટે અમે પ્રાઇવેટ ગાડી કરીને ચાર કિલોમીટર રોડ સુધી પહોંચાડી હતી. રોડ સુધી પહોંચાડી પછી અમે એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ ગયા હતા ગડીસર. રસ્તાઓ બહુ ખરાબ છે, એની માટે અમારે ફળિયામાં આ વાહન આવી શકતું નથી. અમારે માંગ છે કે રસ્તો થાય તો સારું અમારી માટે.
અમારે કુકરદા ગામનું ડુકટા ફળ્યું છે, છેલ્લા ફળ્યું આવે છે. ત્યાં બબલાબાઈની છોકરીને છુવાવડનું પ્રોબ્લેમ હતું. છુવાવડનું પ્રોબ્લેમ હતું એટલે કે ફળિયાવાળા રાતે પ્રોબ્લેમ થઈ એટલે ફળિયાવાળા આખી નાઇટ બેઠા હતા. બેઠા પછી સવાર પડી એટલે કે પ્રાઇવેટ સાધન કર્યું. પ્રાઇવેટ સાધન કરીને રોડ સુધી લઈ ગયા. રોડથી એકસો આઠ આવી પછી તણકલા દવાખાને લઈ ગયા હતા. એટલું જ નહીં કે પણ વારંવાર ગયા વર્ષે પણ અમારે એક બાજુમાં જ ઘર છે, એ છોકરીની પણ એ જ હાલત હતી. ચોમાસામાં આવતું એટલે ઝૂલી બાંધીને લઈ ગયા હતા એને. પછી રોડ સુધી લઈ ગયા, રોડેથી પછી ગડીસર દવાખાને લઈ ગયા હતા, ત્યાં સુવાવડ થયું હતું. પછી વીસ વર્ષ પહેલાં પણ મારે પોતાની પત્નીનું પણ એ જ હાલત હતું. સુવાવડ નાઇટથી દુખાવો થયો, નાઇટથી દુખાવો થયો એટલે એ જ હાલત થઈ કે સવારમાં ટેમ્પો માંજાબાર ફળિયામાં નિશાળ હોદી ટેમ્પો હોદી લાવ્યા, પછી નિશાળે ટેમ્પો રાખ્યો અને ડૂબતા ફળેથી ખાટલામાં ઉસકીને નિશાળે હોદી લઈ ગયા હતા. પછી એ ટેમ્પામાં લઈ ગયા તણકલા દવાખાને. તણકલા દવાખાને જતા મારા મિસિસ અપ થઈ ગયા હતા.
હવે ચૂંટણી આવે છે તો
ચૂંટણી આવે છે તો હવે અમારે કોઈ સાંભળતું નથી, એટલે ચૂંટણી આવે એટલે આ ચૂંટણીમાં અમારે પ્રચાર કરવા પણ કોઈને આવવાને દેવું નથી ને વોટિંગ પણ અમારે કોઈને કરવું નથી.